મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું સીએન ભવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ, કે જેટલું બોલું ન બનાવું મારું નામ જેવું રે લે સભાવાળો. એ પ્રભુ પ્રભુ પ્રભુ, જગતમાં ભાઈ દેવ છું. તે વેળાએ હું સીએન ભવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ, કે રૂપિયા ઓમનમ નહીં વધતા. આ જગત સ્વાર્થી છે, સ્વાર્થની દુનિયા છે. લાખનું ટોપું કઈ શ્રીફળમાં કરાઈ જાય. ઘણા થતું છે ભુવાજી ઉપર માતાજી ઉપર પૈસા ભરે છે. હે તે સુમરો છે જાતનો, મુસલમાન છે, અને એ સુમરાને પૂછ કે સુમરા કેટલા વેર્યા? 500, 500 રૂપિયા. કે સુમરા કેટલા આલ્યા પૈસા? હે 3 લાખ રૂપિયા. હું પેલા બોલી હે કે જગત ઓમનોમ નથી વેરતું. એનો ટાર્ગેટ હતો 6 મહિનો મારી જિંદગીમાં મેં ટોપું નહીં કર્યું, ઓમ નહીં કર્યું. અને તું મોરાલના રજવાડાની સદી બેઠી હોય, અમીર કકુની માતા બેઠી હોય, અને બી સીએન ભુવાના કાંઠે તું માતા ધૂણતી હોય, હું મારું ટોપું ધારું, મારું કોમ ધારું, એ કોમ પાર પડે તો 3000 રૂપિયા માતાજીની સેવા માલવાન 500 રૂપિયા ભુવાજી ઉપર ગોળ કરો. અને મેં માતાએ માટલા બનાવવાના ધંધાની અંદર 3 લાખ રૂપિયા રળી આલ્યા. આ 500 અમને નથી ઉડ્યા. સભાવાળો કે હું પેલા બોલી કે હું હાથ નમું છું તો જગત ઓગળ નમે છે. ભાઈ દુનિયામાં જેવું છું, આ ભાઈ પાસે ઝાપડી છે જગતમાં ફરતી, અને ઝાપડી કોઈ દાડો ખોટી નહીં થાય. એ કહું છું. હલો, ઝાપડી છે અને આ ઝાપડી કોઈ દાડો ખોટી થાય છે નહીં, એવું હું સીએન ભવાની બત્રીસી માતા કહું છું. શેના ઘેરથી જમાઈ છું જે નથી આ પેલા બોલનું છો કરેલું હતું. બોલો, હાગું ચો પૂછેલું ખરી? હે હા, શું બોલો? તમારા હું કાચ જેવી છું, અરીસા જેવી છું, જેવું જોવાય એવું તમારું મોઢું દેખાશે. હે કે સભાવાળું મારો ભગવાન બોલતો હશે, તારા જમાઈએ કીધું છે કે તમારું છે નક્કી કરો. આવું હું છે ભવાની બત્રીસી માતા કહું છું.
ભાઈ કે ઝાપડી છે ખરી છે, ઝાપડીનો જ વખો છે. જગતમાં ફરો, ઝાપડી કોઈ દાડો ખોટી થશે નહીં. આવું હું શિયન ભવાની બત્રીસી માતા કુસુ આજની ધૂણતી નહીં, પણ છેલ્લા 14 વર્ષથી હરી કીકો તો હાચે. કેટલા ટાઈમથી વખો છે? હું 14 વર્ષ બોલીશું, મનથી ઉપર હોય ને સોચ મન કેજે. 14 વર્ષથી ભુવા 500 ભુવા બદલ્યા, પણ વખો નહીં મટ્યો, તકલીફ મટી નથી. તો જગતમાં મારી જો 3.5 શબ્દની માતા હોય ને તું ઝાપડી હોય ને એવી અખત હોય, અને એક આકોટે જો અખત ધૂણવા ના ઉતરે તારું નોમ જેરું નહીં. અને આકોટો કરીને ચીસ પાડીને ધૂણે જ વિશ્વાવે તું ઝાપડી હાચી. આય મારી ગરધણી તારી ઓળખાણ કરીને, પણ હું તારી આજ ઓળખાણ કરું છું. સ્વભાવવાનું બોલ મારી, જો કદાચ ઝાપડી ધૂણતી હોય ને જગતમાં ડેરું હોય ને 3.5 શબ્દની માતા હોય ને એક આકોટો ના મોડે તારું નોમ અખત નહીં. બોલ.
હા હા હા, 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 મને રાણી ચોપડીશ.
હે ચોઈની ઝોપડી છે?
હા
શું કોમ કીધું? શું તું નળા છે? હે તો તું આ બેન ચેડો ચમ પકડ્યો ત્યાં? આ શું બોલ? એ સભાવાળો કદાચ એક સમય જાતો રહ્યો ને આ બહેના ઓકે શ્રાવણ ને ભાદરવો વહેતો તો કરધણી કદાચ જોતી નથી. એ બી વખત અને વેળા બની એ દાડે તું ઝાપડી હેડી છે. પણ એક નાકું હગામાં જઈને ભૂરે દુઃખ વાળું નાકું હગામાં થાય. બોલ ભાઈ, શેના માટે હેડી છે તું? આ શું બોલ? નેકળી હાચી, પણ શેના માટે નીકળી તું? અને ચમ નીકળવું પડ્યું? ચમ તારે ઝાપડીને દોટ મેળવી પડી? એનો પુરાવો કરી આલજે, અને પુરાવો ના કરે તારું નામ વખત નહીં. બોલ, ચિયા ગામના છો? નળાસરના છો. આ ભાઈ પા ઝાપડી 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 તમારી અહીંયા પૂછો છો તો પૂછ્યું નહીં ચમ નીકળી? હે કે મોન્યું નહીં?
હા, હું આવી હતી.
હા,
હા હા હા, મેં કીધું તું. હા, મને સપનામાં આવી. હા, હોતે આવી. હા હા, ભાઈઓને કીધું કે ભાઈ તમે દીવા કરજો. હા હા, ગયા હતા.
પિયર નું હોય તો અગરબત્તી ફેરવીને લાવવાનો તાણે. ભૂવો શું કે એ તને એમ જ કેવું ને અમારું હોય આવે ખમા.
એ ગયા બે ભાઈ કે અમે. હા માતા, હા, હું ચોપડી બોલું છું. હા હા, તો હું દીવા ગયા. હા, કે અમે ઘેર જઈને તરત દીવા કરશો. હા, કે એવું તો મને નુસ્કાન આવ્યું માં. હા આ ઘરમાં કેટલું દુશ્મન આવી છે. હા હા, ભાઈ નાહી ગયા. હા હા, ભાઈ નાહી ગયા.
બોલ,
હા, આ તમને પકડ્યા.
નહીં ગયા
હા, આનામાં ભાઈને આમાં ભાભીને હાથો કરે તો આ હું ચોપડી કહું છું. હા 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 હા, મારું નામ.
બાપુ. તમે નળાહર વાળા ઝાપડી પૂજો છો,
અને ભાઈ, અને ભાઈ મોની તો આ ચોપડી, આ હું અખત ચોપડી કહું છું. હા હા, મોટા ભાઈ મોની અને મારા ભાભીનું ઓપરેશન ના કરાવવું પડે. આ પથરીનું આ પરમ લીધું હે, કેટલાય દવાખાનો બદલ્યો. હા, પણ આ ઓપરેશન ઉપર છેવટ છે.
બસ આવી જાઓ.
હા, આ જો ઓપરેશન ના કરવું પડે તો આ બે ભાઈ માનશે કા નહીં માને? હા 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 હા, અને જો, હા, આના હાથમાંથી દુઃખ જાય.
પીડવા છે તો મન છે ને કે હું તો કહું છું તો એ કહે છે કે આ દુનિયા છે.
હા, મારા ભાભી આ જેટલા વર્ષથી બેઠી છે, આ દવા ગળે છે માં. હા, તો આ દવા બંધ કરે અને હેડતી થાય.
જો તમારે એક પ્રશ્નમાં બે સોલ્યુશન થઈ ગયું.
હા, તો હું તને હાથી ગણું છું માં. હા, ના હા વાળી ચોપડી. હા,
એ સભાવાળું મારો ભગવાન બોલતો હશે ને વેળામાં શેન ભવાની બત્રીસી માતા બોલતી હશે.
અને મારું તો ભાઈ તો કે પરુમાં.
નળાહારના પ્રજાપતિઓ,
હા, આ તું આવી છું રમવા નીકળી છું માં. હા,
એ નળાહારના કુંભારો, વેળામાં શેન ભવાની બત્રીસી માતા કહું છું.
અને જો, અને આ યોના આ એક તમને કહું છું, પણ આ ભાઈને કીધું તું મેં કે ભાઈ તમે રમત કરો છો તો તમે મને બોલાવજો.
એ અમદાવાદના રિપોર્ટમાં લોબી ન થતું મારું નામ માતા નહીં. ઠાકોર બલાજી લાલાજી હારીજ 501 રૂપિયા માતાજીના સાનિધ્ય શેર માટે સવાર સવારના શુભ મુહૂર્ત એમના મજા મજા મજા.
કે ભાઈ તમને કીધું તું કે ભૂવો બાર્યો બાર્યા નાહી ગયો માં. હા હા, નાહી ગયા કે ના નાહી ગયો?
જેવી હું સોયડા કરીશ એવી સદાય સોયડા મારી રહે.
હા હા, તમને દોઢ આલ્યો કે નહીં આલ્યો? નહીં આલ્યો કે? હા, તો હું તમને કહું, ભુવાને રાતે રાત તમે હુવાયા હતા પરમમાં. હા, તમારે દોઢ નહીં આલ્યો.
ભુવાને હોવાડી દીધા.
અને તમે જો આ વેળા વાળો બધી રીતે તો આ જો બોલાવો.
પ્રજાપતિ કવિતાબેન કપિલાબેન વેલાભાઈ પેપળું પેપળું પ્રજાપતિ 1100 રૂપિયા માતાજીના શેર માટે ભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, અને જો આ ચોપડી આવે,
માં ભગવતી સદાય સત્તર સોયા રાખે એમની આગળ.
પેલા પારણા આવે અને મને બોલાવે માં. હા, તો તમારું હું આ જે રમત કરવાની છે એના લેખા લાવી. હા, તો તમને હું આ બધા લીલા લહેર કર્યો તો રમણ બધી રીતિમાં.
રંગનાથપુરા પ્રજાપતિ
અને જો આ 15, 16, 17 તારીખ કીધું ઓપરેશન નું.
ને 19 મણ રંગનાથપુરમ પ્રજાપતિ, 19 મણ ઘઉં માતાજીના રહોડાની અંદર, 5 મણ ઘઉં, શું નામ છે?
માં, ના કરવું પડે. આ તું મને આ હાદો
અરજીભાઈ, 5 મણ માવજીભાઈ, 50 કિલો ત્રિભુવનભાઈ, 1 કટુ રમેશભાઈ અને 5 મણ દિનેશભાઈ પ્રજાપતિ.
આ ભાભી નથી તારા ભાઈ ઓ
ખૂબ ખૂબ ધન્યવાદ. મા ભગવતી એમને સદાય ભંડાર ભરેલા રાખે. વગાડ ભાઈ,
ભુવાજી
ખૂબ મજા, સાઉન્ડ ડીજે વાળાને મજા.
તો એનો ઓપરેશન નહીં કરાવવું પડે અને આ ભાઈની ઓળ થાવી જોવે.
કે જગતમાં જેવ શું મારી અખત આપડીઓ જપી જાતું.
તો
તારી કથા કીધે તારા ભાઈઓ હોંભળે છે એમ ના આઈને હું કથા કરીને હોંભળાવું શાંતિલાલ. હે તું ઘડીક વિયામો કાઢ ઠેરી દા મારી ભાઈ. હાય આવ જપી દા. કે નળાહારના કુંભારો ઠેરથા તો નહીં તમે હો ભાઈ. આવું હું શેન ભવાના રજવાડાની માતા કુસુમ સભાવાળો. તો તારું નળાહાર ચો આવ્યું, ચોમણા માર્ગ છે મેં જોયું નહીં લે. પણ દુનિયામાં શેન ભવાની બત્રીસી માતા ધોતી હશું, કદાચ તારા નળાહારની અંદર ઓટો ન મારું તો મારું નોમ જેરું નહીં લે ભાઈ. કે વેળાએ હું જેવું બોલતું છું, હું અહીંથી એડી એડી કદાચ કરશે ને હું નળાહાર ગામમાં પહોંચી સભાવાળું. અને જગતમાં જેવું છું પેલો કદાચ મારો ભગવાન એવું કહેશે કે મુસલમાનોનો વાહ આવે, તારા ગોમ જાવું હોય ને એટલે પેલા મુસલમાનોની આખી ગળી આવે. એક ગોમ મુસલમાનોનો પછી નળાહારમાં મારે આવું. તારું પેલો ગોમો છે એરિયા છે એ મોમેડિયનનો બીજો કોઈનો. આવું હું શેન ભવાની બત્રીસી માતા પૂછું તો હું તને એ કહું છું કે કદાચ હોવરની વાતનો લેખ ન ખોળું તો મારું નોમ જરૂરી લે. કે તારા ગામમાં વળો એટલે પેલું જે આખું જે ફળિયું આવે એ મુસલમાનોના ફળિયા તરીકે ઓળખાય ને આજથી 60 વર્ષ પહેલા અહીંયા મુસલમાન વસવાટ કરતા હતા. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. એ વેળાએ હું જેવું બોલતો છું સીધી સીધી ગળી મેઢી છું. હમણાં ડાબા ભાગનો રસ્તો તારા ગામમાં પહોંચે, આ બાજુનો રસ્તો તારે શંકરના મંદિરે પહોંચે, સીધો તારે બારોબાર બીજા ગામમાં જવાય. અને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું, પેલા નંબરની ગળીમાં સીધે સીધા હેડ્યા છો ને આગળ જતા ડાવે વળવાનું, ડાવે વળન ત્રણ મકાન છોડો એટલે આખું કુંભારાનું મેટલું આવે. યાદ આવ્યું ભાઈ? બરોબર વેળાએ હું જેવું બોલતો છું, જગતમાં હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું, ચાલી કર કુંભારાને વધારે ફેટ ગણવા ગણી નાખશે, હું ગણીને વળી છું દુનિયામાં જેવું છું તો.
સભાવાળો આવો મારો ભગવાન બોલતો છે. વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું. તારી પોણીની ચકલી તાર ઘરની મોરે પાસે, આવું હું માતા પૂછું છું. બોલ, હે તું કે તો કલર બોલું, તું કે તો ચેટલી ચકલીઓ ન ગણો તો મારું નામ અમેર કકોની માતા નહીં લે ભાઈ. બરોબર, હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું. ન નવું મકાન ન જૂનું મકાન, ન નવું બનાવેલું ન એકદમ જૂનું, પણ માઢવાળું મકાન હોત મોંજેક દુનિયા હું શેન ભવાની માતા બોલું ભાઈ. સીધું લોબો ચોરસ નહીં, તારું ઘર હોલ છે. પેલી ઓહરી આવશે, પછી રૂમ આવે, આડો રૂમ, ઊભો નહીં. જગતને ઊભો હોય પણ તારા આડા હશે. બોલ કે વેળાએ હું જેવું બોલતું છું, જગતમાં હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું, તો પેલા તો તારો જ રાગ ઘરમાં નહીં જોતી, આવું હું માતા કહું છું. ભાઈ એવું ભાઈ બોલો છો થોડા થોડાક વધારે હે? આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. કદાચ તારી લાકડાની અલમારીમાં ન ખોળું તો મારું નામ ડેરું નહીં. અઢારો છો, અઢારો છો, અઢારો અને શું કે બારું દિવાલને એ અઢારો છો તારે, કારણ કે હિસાબ કિતાબ ખોલ્યા છે મેં, એટલે હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. ભાઈ જગતમાં જેવું છું બરોબર, હું કુંભારાની બત્રીસી માતા બોલતી છું. વેળાએ હું જેવું બોલતું છું, તારા ઘરમાં ત્રણ લાગેલા ત્રણ ફોટા જોઈને પાછી ન વળું તો મારું નામ ડેરું નહીં. ત્રણ ફોટા તારી દિવાલે મરેલા હોય તો આ પાડ દે, ના હોય તો ના પાડ દે, હોમા મોઢે ના પડશે તો મારે કોઈ શરમ નહીં લે. તારા ઘરમાં ત્રણ ફોટા હોમી નજર નોખું, ત્રણ ફોટા છે. આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. બાજુમાં એક ખોટી પડી હોય ને ત્રણ ફાઇલો તારા હોસ્પિટલની હોત મોંજે દુનિયા હું કુંભારાની માતા બોલું લે. ખૂણાની અંદર તારી ફાઇલો, ત્રણ ફાઇલો લે. તારા દવાખાનાના રિપોર્ટ ખોલું ને એક્સરે રિપોર્ટ હોય, એની અંદર મોટા એક્સરે હોય, વ્હાઈટ કલરની થેલી હોય ને ત્રણ ડોક્ટરના મોબાઈલ નંબર લખેલા હોય, મોંજે વેળાએ હું શેન ભવાની માતા બોલું ભાઈ. સભાવાળો અને તારા રિપોર્ટ ખોલું ને એક નહીં બે નહીં પણ ત્રણ હોસ્પિટલમાં હું મોરાના રજવાડાની માતા ફરું. બરોબર, ત્રણ હોસ્પિટલમાં ફરું અને ત્રણ હોસ્પિટલના રિપોર્ટ કરાવું, એમાં સીટી સ્કેન કરાવવા જવું, એમઆરઆઈ કરાવવા જવું અને પેટની બાયોપ્સી કરાવવા ન જવું તો મારું નામ ડેરું નહીં લે. સભાવાળો બરોબર, મારો ભગવાન કેતો હશે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કેતી છું, તો અમદાવાદ વધીના તારામાં રિપોર્ટ ખોલું. પેલા તો અમદાવાદનો રિપોર્ટ તારી પેલી ફાઇલનો બીજી ફાઇલમાં તો તારો રિપોર્ટ ખોલું તો પાલનપુરના કોઈક દવાખાનું ના ખોલું તો મારું નામ માતા નહીં, પાટણમાં તારી લેબોરેટરી ના કરાવું તો મારું નામ ડેરું નહીં લે. અને બરોબર હું સીએન ભવાની માતા બોલતી છું, વેળાએ હું મોરાના રજવાડાનું જે બોલતું છું, તો તારે ઘેરથીના કિડનીના ભાગની અંદર પથરી હોય ને એની અંદર પ્રોબ્લેમ થઈ હોય ને એની અંદર સડો પડ્યો હોય ને રિપોર્ટમાં આવું આવતું હોય ને એવો 4 પેજનો રિપોર્ટ મોંજેક દુનિયામાં અમીર કંકુની માતા બોલું લે. હે, શું કીધું ડોક્ટર? હા તું હોત બોલજે
હાચું સરમાં આપણને માનતા નથી.
કે તારી કિડનીની અંદર, તારી ઘેરથીની કિડનીની અંદર, ભાઈ કિડનીની અંદર રિપોર્ટ હોય, એમાં ડોક્ટર પથરી વાવડી હોય ને એવા તારા 3 થી 4 રિપોર્ટ તે કર્યા હોય, એ ચારે ચાર રિપોર્ટ તારી ઓહરીમાં પડ્યા હોય અને ઓહરીમાં રિપોર્ટ પડ્યા અને રિપોર્ટમાં ડોક્ટર એવું કીધું હોય કિડનીની અંદર પથરી છે ને પથરીમાંથી કિડનીની અંદર પરું થાય છે ને કે પડી એમાંથી સડો થયા છે અને કિડનીની આજુબાજુ ટોકીઓ પડી ગઈ છે, તો મોંજેક દુનિયામાં શેન ભવાની બત્રીસી માતા બોલું લે. હે, તે તો મને નતું કીધું ને ભાઈ, તો પછી મારા જેવો ભોવો જ મોંજેક દુનિયામાં માતા બોલું. જેને તકલીફ થી જેને કિડનીના રિપોર્ટ છે, જે પ્રોબ્લેમ છે એ પોતે તારી માતાનો ભોવો છે ને એ ખુદ ધૂણે છે, પણ હમી હોજના ઊંધા ઉકાર્યા હતા. હું શેન ભવાની બત્રીસી માતા કોસો લે. હે ભાઈ, તો આવા કિડની વાળા રિપોર્ટ વાળા 3 છે તારા ઘરમાં, એક બે નહીં, પથરી વાળા 3 છે. આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. પણ જગતમાં જેવું છું વેળાએ હું મોરલના રજવાડાની માતા બોલતી છું, હવા શેર માટેની ખોટ હોય ને દીકરો ન હોય એવું મોણા કોણ? હે ભાઈ, એવું માતા બોલી કે તો દીકરા વગરના થયેલા. તો સભાવાળું હું શેન ભવાની બત્રીસી માતા બોલતી, સીધા રસ્તે ના હેડું નવળા રસ્તે હેડું તો કુંભારું બોલો, ચમ છોકરાને આવું થયું?
અમાર જેઠ માનતા જ નહીં. લાવવાની કોશિશ કરી પણ અમારા જેઠ ના પાડે. અમારો ખર્ચો માથે.
ભાઈ મારો ભગવાન કે છે ને વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા કોશું, અવળું પગલું ચો ભર્યું આવું હું કુંભારની માતા કોશું. ચોય આબરૂ જવાનો વારો આવ્યો, ચો ગોમ છોડવાની વાતો બની, ચોયથી ગોમ મૂક્યું, ચોય તમારી આબરૂના કોકરાથી આવું હું કુંભારની બત્રીસી માતા તને પૂછું છું. ચમ પ્રજાપતિ બોલતો નહીં? હે નાતમાં ના ખોળું, પરનાતમાં ખોળીને પાછી ન વળું તો મારું નામ ડેરું ને. બોલ, શું વાતો બની તારું ગામ છોડવાનો વારો આવ્યો? હે બોલ, કે સભાવાળો તારી નાતવી હોતરની માતા જો તારી ઓમ રંગે રંગે તારી નશે નશે ન ફરું તો મારું નામ ડેરું નહીં લે. સભાવાળું મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છે એવું ના સમજતો કે મારી નાતની માતા છે ને મારી આબરૂ નહીં પાડે. મારે ના આબરૂ કોઈ લેવા દેવા નહીં. તમે પોસાવા હો ને બોધું રાખો તો હું મોઢે કહેવા વાળી છું. તે કે મારા પર સોનું રહ્યું નહીં અને સોનું રાખે એનું નામ દેરું ના કહેવાય. ભાઈ માતાને બધું હરખું છે. બોલે આવી વાતો બની એના કારણે ગોમ નિકાલ કર્યો, ગોમ બહાર કર્યો, કર્યો કે ન કર્યો? છોકરાની બહાર કર્યો. હું તો ગોમ બહાર છું કે તાર ઘરે ના આવવાનું, તારા ઘરે પ્રસંગ છે ને તારા ઘરે ના આવવા દીધો, ચેટલા આદોદીની વાત હશે. એમાં કોઈ કાતો ખરો? બે મારો ભગવાન કે છે ને વેળાએ હું શીન ભવાની બત્રીસી માતા કુસા બધા ખેલ ઝાપડીના છે, બીજા કોઈના નહીં. આ ઝાપડીનું કજો આ બુન્નોય વકો મટી જાય. પણ આજથી બે અગરબત્તી ચાલુ કર, મારી માતા પર વિશ્વામિલ લઈને મજા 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 ના કરી આલું તો મારું નામ દેરું નહીં. જા બે હું થવાનું છે હું તને કહું છું.